નમસ્કાર મિત્રો, અમારી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. અંબાલાલ પટેલે અડતાલીસ કલાકની આગાહી કરી છે, જાણીએ વિસ્તારપૂર્વક આગાહી.
આગામી છત્રીસ કલાકમાં મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં નવસારી, સુરત તેમજ આહવાના વલસાડ અને લગભગ વડોદરાના ભાગો, આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, અમરેલી, ભાવનગર અને રાજકોટના ભાગો, ઉત્તર લગભગ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, સુરેન્દ્રનગર સુરેન્દ્રનગરના ભાગો, ધ્રાંગધ્રાના ભાગો તેમજ લગભગ વિરમગામના ભાગો, તટ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત જોવા જઈએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ આગામી છત્રીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેતા નીચાણવાળા ભાગો તો જાણે પૂરમાં જ સપડાઈ ગયા હોય તેવું જણાશે અને ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ ઊભી થતી હોય તેવું જણાશે.
ગઈકાલે સિહોર શહેરમાં ભારે વરસાદ પડતા વાહનો અને ઝાડો તણાયા અને તેની સાથે કડાકા ભડાકા સાથે જોરદાર વીજળી પડતા ભારે નુકસાન થયું હતું. તમે જોઈ લો લાઈવ દ્રશ્યો.
Allahu Akbar.